નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. આજરોજ ગઢડા ખાતે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર જે મચ મોટા 2-2 ફૂટના ખાડા પડી ગયા છે અને વારંવાર કોંગ્રેસ દ્વારા નગરપાલિકાને પીડબ્લ્યુની રજૂઆત કરવામાં આવેલ, પરંતુ તંત્ર દ્વારા ધૂળથી ખાડા પૂરવામાં આવે છે અને 2 દિવસમાં પાછા ખાડા પડી જાય છે. તંત્ર થોડું પ્રજાલક્ષી કામ કરી લોકોને પડતી મુશ્કેલીનું હલ લાવે અને આખા ગામમાં સિમેન્ટ અને કોન્ક્રીટથી તમામ ખાડાઓ પૂરવામાં આવે, જેની માગ સાથે ગઢડા શહેરના મુખ્ય માર્ગની નીલકંઠ મહાદેવ પાસે રોડ પર પડી ગયેલા ખાડામાં ભાજપનો ઝંડો મૂકીને ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રસ્તા ચક્કાજામ કરી રામધૂન બોલાવવામાં આવી હતી અને તાત્કાલિક તમામ ખાડાઓ પૂરવામાં આવે તેવી માગ કરેલ, જેમાં ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, નગરપાલિકા વિપક્ષ નેતા કનુભાઈ જેબલિયા, બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ અજયભાઈ ઝાલા, જિલ્લા ઓબીસી મહામંત્રી નરેશભાઈ મકવાણા, જિલ્લા આગેવાનો હરેશભાઈ પટગીર, રામજીભાઈ પરમાર, પરેશભાઈ મકવાણા, ઇકબાલભાઈ ચૌહાણ, ગોરાભાઈ ગોહિલ, રમેશભાઈ ભીંગરાડિયા, પરેશભાઈ મકવાણા, સુરેશભાઈ મુલાણી, નવસાદભાઈ ભટ્ટી, વિઠ્ઠલભાઈ પરમાર વગેરે આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે ગઢડા શહેરની જે પરિસ્થિતિ છે, ખરેખર દિવસે ને દિવસે કથળતી જાય છે. જે રોડ રસ્તાઓ છે તેની અંદર મોટા ઢીસણમાંના ખાડા પડી ગયા છે. એક ધારા દિવસની અંદર 4-5 અકસ્માત થાય છે. ઓચિંતાના ગાડી લઈને આવે ને ખાડો આવી જાય તો કોઈ લેડીઝ હોય કે ગમે તે ગાડી લઈ અને પડી જાય છે. અને જ્યારે દેશ વિદેશથી અહીંયા જ્યારે સ્વામિનારાયણ ભગવાનના બે મુખ્ય મંદિરો આવેલા હોય અને દેશ વિદેશથી જ્યારે હરિભક્તો અહીંયા ગઢડા પધારતા હોય ત્યારે આ રસ્તાની એક ખરાબ છબી લઈને જાય છે. ત્યારે આજે ગઢડા શહેર કોંગ્રેસ દ્વારા અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આજે ખાડા છે તે સરકાર વહેલી તકે પૂરે એવી અમારી લાગણી છે.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે ગઢડા શહેરની જે પરિસ્થિતિ છે, ખરેખર દિવસે ને દિવસે કથળતી જાય છે. જે રોડ રસ્તાઓ છે તેની અંદર મોટા ઢીસણમાંના ખાડા પડી ગયા છે. એક ધારા દિવસની અંદર 4-5 અકસ્માત થાય છે. ઓચિંતાના ગાડી લઈને આવે ને ખાડો આવી જાય તો કોઈ લેડીઝ હોય કે ગમે તે ગાડી લઈ અને પડી જાય છે. અને જ્યારે દેશ વિદેશથી અહીંયા જ્યારે સ્વામિનારાયણ ભગવાનના બે મુખ્ય મંદિરો આવેલા હોય અને દેશ વિદેશથી જ્યારે હરિભક્તો અહીંયા ગઢડા પધારતા હોય ત્યારે આ રસ્તાની એક ખરાબ છબી લઈને જાય છે. ત્યારે આજે ગઢડા શહેર કોંગ્રેસ દ્વારા અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આજે ખાડા છે તે સરકાર વહેલી તકે બુરે એવી અમારી લાગણી છે.